નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટમાં આપણે દિલ્હીના મુખ્યમંત્રી કેજરીવાલના નિવાસસ્થાને એમની જ પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ રાજ્યસભા સ્વાતિબેનની સાથે મારપીટ થઈ એ પ્રકરણ શું છે એની વાત કરવાના છીએ. સ્વાતિ માલીવાલ આમ તો એક નિવૃત્ત એરફોર્સ ઓફિસરની દીકરી અને આમ આદમી પાર્ટીમાં જોડાતા પહેલા એ સ્વયંસેવી સંસ્થાઓ સાથે જોડાયેલી રહી અને અરવિંદ કેજરીવાલ મુખ્યમંત્રી બન્યા ત્યારે એમના સલાહકાર તરીકે પણ એમણે કામ કર્યું. એમણે દિલ્હી મહિલા આયોગના અધ્યક્ષ તરીકે પણ કામ કર્યું અને હજુ છ મહિના પહેલા જ સ્વાતિ માલીવાલે રાજ્યસભાના સભ્ય તરીકે આમ આદમી પાર્ટી તરફથી નોમિનેટ થઈને શપથ લીધા. એકાએક શું થયું? દસ મેના રોજ કેજરીવાલ ને વચગાળાના જામીન મળ્યા, જેલમાંથી બહાર આવ્યા, તિહાર જેલમાંથી. કંઈક ગડબડ થઈ. બેન શ્રી વિદેશ હતા, પાછા આવ્યા. કદાચ કેજરીવાલના જેલવાસ દરમિયાન એમણે આમ આદમી પાર્ટીના જે બીજા નેતાઓ હતા એમની સાથે મળીને એમની જેલ મુક્તિ માટે સંઘર્ષ કરવામાં કંઈક ઉણપ રાખી અને સ્થિતિ એવી નિર્માણ થઈ કે હમણાં કેજરીવાલના નિવાસસ્થાને સવારના પોરમાં એ મળવા જાય છે મુખ્યમંત્રીને અને એમના જે પીએ છે, પર્સનલ આસિસ્ટન્ટ વિભવ કુમાર, એ સ્વાતિ માલીવાલને ત્યાં બેસાડી રાખે છે, કે છે કે મુખ્યમંત્રી બિઝી છે. ક્યારેક વિભવ કુમાર એ સ્વાતિ માલીવાલના સ્ટાફના મેમ્બર હતા, એમની અંડરમાં કામ કરતા હતા અને બહુ જ વિવાદાસ્પદ વ્યક્તિત્વ છે. ખરીદી કૌભાંડમાં ને એમાં બધામાં એમનું વ્યક્તિત્વ એ અનેક આરોપોથી છવાયેલું છે. પણ કેજરીવાલ શુદ્ધ વિશુદ્ધ રાજકારણની વાત કરે, ભ્રષ્ટાચાર નિર્મૂલનની વાત કરે અને આવા માણસોને સાથે રાખે.
સ્વાતિ આમ તો કેજરીવાલને સીધે સીધા મળી શકતા હતા, પરંતુ કેજરીવાલના તિહાર જેલમાં જવાના ઘટનાક્રમ દરમિયાન એવું કંઈક બન્યું કે સ્વાતિ અને કેજરીવાલ વચ્ચે અંટસ પડી. કેજરીવાલે એમને મળવું નહોતું, પણ જે બન્યું મુખ્યમંત્રી નિવાસે એ વખોડવા લાયક છે, કારણ કે આ વિભવ કુમારે, જે કેજરીવાલના પર્સનલ આસિસ્ટન્ટ છે, એમણે સ્વાતિ માલીવાલ, જે આમ આદમી પાર્ટીના મેમ્બર ઓફ પાર્લામેન્ટ છે રાજ્યસભાના, એમની સાથે બદતમીજી કરી. એટલું જ નહીં પણ એમની મારપીટ કરી. મજાની વાત એ છે કે કેજરીવાલ આના વિશે હજુ મૌન છે. એમના બીજા સાથી જે તિહાર જેલમાંથી છૂટ્યા અને રાજ્યસભાના સભ્ય છે સંજય સિંહ, ખાસ્સા બાહોશ છે, એ આ પ્રકરણમાં ઘરનો મામલો છે એમ કહીને જાણે કે ઘીના ઠામમાં ઘી પડી રહે એવા ખેલ કરી રહ્યા છે. પણ આજે લખનૌમાં સમાજવાદી પાર્ટીના સુપ્રીમો અને ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી અખિલેશ યાદવ સાથે દિલ્હીના મુખ્યમંત્રી અને આમ આદમી પાર્ટીના સુપ્રીમો અરવિંદ કેજરીવાલ, એમની જે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ થઈ ત્યારે આ સ્વાતિ માલીવાલ પ્રકરણ એ છવાયેલું રહ્યું, પરંતુ કેજરીવાલ એના વિશે બોલવા માટે તૈયાર નથી. કંઈક રંધાઈ રહ્યું છે, કંઈક બન્યું છે અને એવું કંઈક બન્યું છે કે જેમાં ભારતીય જનતા પાર્ટીને લૂંબ મળી ગઈ છે. એણે મણિપુરમાં મહિલાઓને નગ્ન કરીને ફેરવવામાં આવી ત્યારે રાષ્ટ્રીય મહિલા આયોગ એણે કોઈ પગલાં લેવા માટેની ઉત્સુકતા દાખવી નહોતી. એણે આખા દેશમાં જ્યારે મહિલા પહેલવાનો જે ઓલિમ્પિકમાંથી મેડલ લઈને આવી એમની સાથે દિલ્હીમાં બદતમીજી થતી હતી ત્યારે કોઈ ઉત્સાહ દાખવ્યો નહોતો. એ એકાએક આ સ્વાતિબેનના પ્રકરણમાં સક્રિય થાય છે અને સક્રિય થાય એ જરૂરી પણ છે, અમે એનું સમર્થન કરીએ છીએ. પણ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ કેજરીવાલના નિવાસસ્થાને એક મહિલા આગેવાનની સાથે મારપીટ થાય છે એ પ્રકરણમાં કેજરીવાલને સાંકળે લે છે અને એમની સાથે પહેલા જે હતા શાજિયા ઇલ્મી, આમ આદમી પાર્ટી, કારણ કે આમ આદમી પાર્ટીમાં કેજરીવાલ એક ડિક્ટેટરની જેમ વર્તે છે અને ઘણી વખતે રાજનેતાઓ પક્ષમાં ડિક્ટેટર તરીકે વર્તતા હોય છે. જે રીતે નરેન્દ્ર મોદી એ એમને એમની પાર્ટીમાં, ભારતીય જનતા પાર્ટીમાં કોઈ એમને કોન્ટ્રાડિક્ટ કરે તો એ સહન નથી કરી શકતા, એ જ રીતે કેજરીવાલ પણ પોતાનું ધાર્યું જ કરાવવા માંગે છે અને પોતે જે કહે એ જ થવું જોઈએ એવું માને છે. એટલે એમની છબી પણ ડિક્ટેટર જેવી છે. એમના કયા ગરા લોકો એમના પપેટ બનીને જો રે તો ઠીક છે, કારણ કે તમે જુઓ કે આમ આદમી પાર્ટીની સ્થાપના થઈ ત્યારથી માંડીને અત્યાર સુધીમાં અનેક નેતાઓ એ આમ આદમી પાર્ટી છોડીને ગયા છે. સુપ્રીમ કોર્ટના બહુ જ જાણીતા વકીલ એવા પ્રશાંત ભૂષણ હોય કે પછી પત્રકાર શિરોમણી આશુતોષ હોય, આ બધાએ પણ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. અને ગુજરાતમાં પણ આમ આદમી પાર્ટીમાં જે ધારાસભ્યો જીત્યા એમાંથી કેટલાક તો ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી બેઠા, કેટલાક નેતાઓ ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરી બેઠા અને કેટલાક આમ આદમી પાર્ટીની નેતાગીરી ભલે કરતા હોય પણ આમ આદમી ભારતીય આમ આદમી પાર્ટીની નેતાગીરી કરતા હોય પણ ભારતીય જનતા પાર્ટી સાથે ઈલુ ઈલુ કરતા રહે છે. એ આપણે જાણીએ છીએ. બીજા રાજ્યોમાં પણ પરિસ્થિતિ આનાથી કંઈ જુદી નથી. ભગવંતસિંહ માન પણ પંજાબના મુખ્યમંત્રી ખરા, પણ રિમોટ એ કેજરીવાલ પાસે. જે રીતે નરેન્દ્ર મોદી એ ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશ આ ત્રણ રાજ્યોમાં એમના કયા ગરા મુખ્યમંત્રીઓને મૂકીને, જુનિયર મુખ્યમંત્રીઓને મૂકીને, જુનિયર નેતાઓને મૂકીને એ એમને રિમોટથી સરકાર ચલાવે છે, એ જ રીતે કેજરીવાલ પણ એ જ માળાના મણકા છે. ભારતીય જનતા પાર્ટીના મુખ્યમંત્રીઓમાં ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ એક અપવાદ છે કે એ દિલ્હીના કયા ગરા થવા માટે તૈયાર નથી ને એટલા માટે જ અમિત શાહ જે ગૃહમંત્રી છે એમની સાથે એમની મનમેળ ભરી સ્થિતિ નથી, એ આપણે બધા જાણીએ છીએ. અને એ એનો મેસેજ ઉત્તર પ્રદેશમાં જે ગયો છે એ પણ સર્વવિદિત છે કે જો મોદી ત્રીજી વાર વડાપ્રધાન બને તો બે જ મહિનામાં યોગી મહારાજ ઘર ભેગા થઈ જશે, એવો મેસેજ ત્યાંના ઠાકુર સમાજની અંદર એની પંચાયતોમાં જાહેરમાં કહેવામાં આવી રહ્યો છે. કેજરીવાલ અને મોદી એક જ માળાના મણકા છે એવું આપણે જાણીએ છીએ. એક જ આંદોલનમાંથી પેદા થયા છે, અન્ના હજારેના આંદોલનમાંથી, જેની પાછળ સૂત્રધાર તરીકે આરએસએસ અને એની સંસ્થાઓ હતી, અને એ અમે બહુ સ્પષ્ટપણે જાણીએ છીએ, કારણ કે અમારા મિત્ર ગોવિંદાચાર્ય પણ એની અંદર કંઈક ભૂમિકા ભજવી રહ્યા હતા, એથી અમને અંતરિયાળ વાતોનો પણ ખ્યાલ છે. પણ એક મુખ્યમંત્રી બન્યા પછી, એક મુખ્યમંત્રી બંધારણીય હોદ્દા ઉપર હોય, અને આમ તો દિલ્હી એ અડધું રાજ્ય છે એમ કહીએ તો ચાલે, કારણ કે પોલીસ એમની પાસે નથી, જમીન ફાળવણી એની પાસે નથી, અમુક બાબતો એમની પાસે નથી, એટલે પૂર્ણ રાજ્યનો દરજ્જો એમની પાસે નથી. એટલે એ કેન્દ્ર સરકારના લેફ્ટનન્ટ ગવર્નર જે નિમાય એમના પર આશ્રિત હોય છે. જો કે કેજરીવાલ અગાઉના જે મુખ્યમંત્રીઓ અહીંયા રહ્યા એ લોકોએ કેન્દ્રમાં બીજા પક્ષની સરકાર હોય તો પણ એમણે સુપેરે દિલ્હીમાં રાજ કર્યું છે અને કામ કર્યું છે. પણ કેજરીવાલ હંમેશા ઉહાપો મચાવતા રહ્યા કે નરેન્દ્ર મોદી એમને કામ કરવા દેતા નથી, જે રીતે નરેન્દ્ર મોદીને પંડિત જવાહરલાલ નહેરુ કામ કરવા દેતા નથી. આ સ્થિતિ આપણે સમજીએ છીએ. પણ સ્વાતિ માલીવાલની મારપીટ થાય અને મુખ્યમંત્રીના પીએ દ્વારા થાય તો એને અમે કન્ડેમ કરીએ છીએ. તમને ખ્યાલ હશે કે પ્રિયંકા ગાંધી જે કોંગ્રેસના મહામંત્રી છે એમને પણ પૂછવામાં આવ્યું આ સંદર્ભમાં, ત્યારે એમણે બહુ જ સ્પષ્ટપણે કહ્યું કે હું હંમેશા મહિલાઓના સમર્થનમાં રહી છું અને આ બાબતમાં પણ હું મહિલાના સમર્થનમાં જ રહીશ. એ બાબત બહુ સ્પષ્ટ છે. શાજિયા ઇલ્મીએ તો કેજરીવાલના નિવાસસ્થાને એમના બીજા એક મુખ્ય સચિવ અંશુ પ્રકાશ સાથે પણ મારપીટ થઈ હતી એ બાબત ઉઘાડી પાડી છે. એ શાજિયા ઇલ્મી એટલા માટે જાણે કારણ કે એ પણ આમ આદમી પાર્ટીના નેતા હતા.
અને અંશુ પ્રકાશની મારપીટ થઈ હતી. એટલે કે કેજરીવાલને મને લાગે છે કે આ રીતે લોકોને, પોતાના જ પક્ષના લોકોને અથવા સરકારી અધિકારીઓને એમની મારપીટ કરાવવાનો કઈ ચસ્કો હોય એવું લાગે છે. અને આના છાંટા એ ઇન્ડિયા ગઠબંધન ઉપર ઉડે એ સ્વાભાવિક છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ એ લાભ લેવાનું શું કામ ચૂકે? પોલીસમાં સ્વાતિ માલીવાલે મુખ્યમંત્રી આવાસથી બે ફોન કર્યા અને પોલીસની જ્યારે પીસીઆર ત્યાં આવી ત્યારે સ્વાતિ ત્યાંથી નીકળી ગયા હતા. એટલે એમણે જ એને જે પોલીસમાં જે નોંધાઈ વાત એ એમના ફોન ઉપરથી જે બે વાર ફોન એમણે કર્યા કે મારી સાથે મારપીટ થઈ રહી છે, મારી સાથે અભદ્ર વ્યવહાર થઈ રહ્યો છે મુખ્યમંત્રીના નિવાસસ્થાને અને બિભવ કુમાર આ કરી રહ્યા છે. હવે આ બિભવ કુમાર એ મુખ્યમંત્રીના એટલા લાડકા છે કે એમને હાથે લઈને ફરે છે, મુખ્યમંત્રીનો પડછાયો બનીને ફરે છે. અને અમે થંબનેલમાં એટલા માટે જ મુખ્યમંત્રી કરતા પણ એમની મોટી તસવીર મૂકી છે. ક્યારેક કેજરીવાલ અને સ્વાતિ માલીવાલ એમના સારા સંબંધો હતા ત્યારે એ જે પહેલી તસવીર અમે મૂકી છે એની અંદર એ હસમુખા ચહેરાઓ એમના દેખાય છે અને બીજી તસવીરમાં પેલા વિભવ કુમાર અને કેજરીવાલ અને સ્વાતિબેન એ દેખાય છે. પણ આની પાછળ આખું રહસ્ય શું છે? રહસ્ય જાણવાનો આપણને અધિકાર છે. જો કે હજુ સુધી એનો ખુલાસો અરવિંદ કેજરીવાલ તરફથી કરવામાં આવ્યો નથી, કારણ કે મૂક પ્રેક્ષક બની રહેવાની વાત કરે છે, એટલે બની રહે છે. અને સંજય સિંહ એને પરિવારનો મામલો કહે છે. કોઈ મહિલાની મારપીટ થાય મુખ્યમંત્રી નિવાસસ્થાને, એ પોલીસમાં ફરિયાદ કરે અને એને ઘર ઘરનો મામલો કહેવામાં આવે તો જરા આપણને પણ, અને એ પાછો મેમ્બર ઓફ પાર્લામેન્ટ આવું નિવેદન કરે ત્યારે એ કેજરીવાલનો બચાવ કરવાની કોશિશ કરતા હોય એવું વધારે લાગે છે. મને લાગે છે કે કેજરીવાલ આમાં દોષિત છે અને આની પાછળનું આના ઘણા બધા કારણો હોઈ શકે, પણ એવું જાણવા મળે છે કે કેજરીવાલના માણસો દ્વારા સ્વાતિને એક મેસેજ દેવામાં આવ્યો હતો કે તમે રાજ્યસભાના સભ્ય તરીકે રાજીનામું આપી દો, કારણ કે કેજરીવાલને વચગાળાના જામીન જેમણે અપાવ્યા અને જે કોંગ્રેસી નેતા એ રાજ્યસભાની ચૂંટણીમાં હમણાં હારી ગયા એ ડોક્ટર અભિષેક મનુ સિંઘવી, એમને એમણે એ ખાલી જગ્યા ઉપર રાજ્યસભાના મેમ્બર તરીકે મોકલવા છે, કારણ કે ડોક્ટર સિંઘવીએ સુપ્રીમ કોર્ટમાંથી કેજરીવાલને છોડાવ્યા છે. મને લાગે છે કે ઇવન સંજય સિંહને પણ એમણે છોડાવ્યા છે. અને આ બાબતમાં હજુ છ મહિના પહેલા જ રાજ્યસભાના સભ્ય બનેલા સ્વાતિ માલીવાલ, કદાચ એમણે નન્નો ભણી દીધો કે હું શાને માટે રાજીનામું આપું, કારણ કે એક બાજુ એમનો છે ને દિલ્હી મહિલા આયોગમાં એ ચેરમેન હતા ત્યારે તો હાઈપર એક્ટિવ હતા, એ પણ ગયું એમનું પદ, અને હવે રાજ્યસભાનું પદ જે છ મહિના પહેલા આવ્યું છે એ પણ જાય, તો એના સંદર્ભમાં એમણે મુખ્યમંત્રીને મળીને સીધા પ્રશ્નો કરવા હતા. અને એમાં એક બીજો પણ સંવેદનશીલ પ્રશ્ન હતો કે મુખ્યમંત્રીના શ્રીમતીજી સુનીતા કેજરીવાલ, એમને આમ આદમી પાર્ટીમાં અરવિંદ કેજરીવાલના રાજકીય વારસ તરીકે પ્રમોટ કરવામાં આવી રહ્યા છે, એ કેટલું યોગ્ય છે? કારણ કે પહેલાથી જણાવવામાં આવ્યું છે, જાહેર કરાયું છે કે પરિવારના સભ્યોને આ રીતે પ્રમોટ નહીં કરાય, તો પછી સુનીતા કેજરીવાલ કઈ રીતે એમના રાજકીય વારસ થઈને આગળ વધે? પણ મુખ્યમંત્રીની કદાચ એવી સલાહ હશે કે અથવા સૂચના હશે ભાઈ શ્રી વિભવ કુમારને કે સ્વાતિને મને મળવા માટે આવવા દેવી નહીં, અને બોસનો આદેશ હોય તો પછી વિભવ કુમાર એ આડા હાથ રાખે એ સ્વાભાવિક છે. અને એમાં ધારો કે કંઈક મામલો બીચક્યો હોય અને સ્વાતિએ પોલીસમાં ફોન કર્યો મુખ્યમંત્રી આવાસથી જ, અને પોલીસે એની નોંધ લખી અને પીસીઆર મોકલાવી, ત્યારે સ્વાતિ ત્યાં આગળ હાજર નહોતા. આ સ્વાતિબેન એ આમ બહુ જ બાહોશ મહિલા છે. બાહોશ મહિલા છે તો આપણે જાણીએ છીએ, કારણ કે દિલ્હી મહિલા આયોગના એ જ્યારે અધ્યક્ષ હતા ત્યારે પણ એ સુપર એક્ટિવ હતા, અને એમણે હજુ નવેમ્બર બે હજાર ત્રેવીસમાં જ એક કાર્યક્રમમાં પોતાનું જાતીય શોષણ પોતાના પિતાશ્રીએ કર્યું હતું, વારંવાર કર્યું હતું, એવી વિસ્ફોટક માહિતી પણ એમણે આપી હતી. એટલે એ મહિલા અધિકારોની બાબતમાં પણ બહુ જ જાગૃત છે અને એના સંદર્ભમાં એ પોતાની સાથે જ્યારે દુર્વ્યવહાર થાય ત્યારે એનો એની ફરિયાદ કરે એ સ્વાભાવિક છે અને આનો લાભ લેવા માટે ભારતીય જનતા પાર્ટી એ આગળ આવે એ પણ સ્વાભાવિક છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી ને દિલ્હીમાં કેજરીવાલની સરકાર કઠે એને આંખમાં કણાની જેમ ખટકે છે. ઓછામાં પૂરું દિલ્હી મહાનગરપાલિકામાં પણ આમ આદમી પાર્ટીનું શાસન આવ્યું, એટલે દિલ્હીમાં વડાપ્રધાન તરીકે નરેન્દ્ર મોદી હોય અને ત્રણ ત્રણ વખત કેજરીવાલની રાજ્ય સરકાર ત્યાં આગળ થાય એ એમને શે સહન થાય? એટલે ભારતીય જનતા પાર્ટી આ સરકારને તોડી નાખવા માટે અનેક પ્રયાસો કરે છે અને કેજરીવાલે અનેક વાર કહ્યું છે, એ સાચું ખોટું એ તો એ જાણે, કારણ કે ભારતીય જનતા પાર્ટી વાળા એવો દાવો કરે છે કે કેજરીવાલ ગપ્પા મારે છે. માનનીય વડાપ્રધાન પણ કેટલું સાચું બોલે છે આપણે જાણીએ છીએ. એટલે બંને આમ તો એક જ માળાના મણકા છે, બંને આમે એક જ સ્કૂલમાંથી પેદા થયા હોય, સ્કૂલ ઓફ થોટમાંથી એવું લાગે છે. એટલે જુઠ્ઠાણું એ એમને સદી ગયું હોય એવું બને. પણ સ્વાતિ માલીવાલ ને રાજ્યસભામાંથી રાજીનામું અપાવવાની જો વાત હોય અને એ રાજીનામું ન આપે તો એને ફોર્સ કરવા માટે, રાજીનામું આપવા માટે, એને ફરજ પાડવા માટે એ કેજરીવાલની સેના કામ કરતી હોય એવું શક્ય છે. અને જો રાજીનામું ન આપે અને આમ આદમી પાર્ટી એમને પાર્ટીમાંથી સસ્પેન્ડ કરે તો પણ એમનું રાજ્યસભાનું સભ્યપદ એ જળવાઈ રહે છે. એટલે અને અત્યારની જે શાસનમાં જે સરકાર છે, જે પક્ષની સરકાર છે ભારતીય જનતા પાર્ટીની, એ એકદમ સક્રિય થઈ ગઈ છે અને એ સ્વાતિ માલીવાલના કેસને એ પોતાના માટે એક ઓપોર્ચ્યુનિટી જુએ છે અને આમ આદમી પાર્ટી ઉપર પ્રહાર કરવા માટેની પણ એ કોશિશ કરે છે. માત્ર આમ આદમી પાર્ટી ઉપર જ નહીં પણ ઇન્ડિયા ગઠબંધન ઉપર પણ વાર કરવા માટે એમને તક મળી છે એવું ચૂંટણી જ્યારે ચાલી રહી છે ત્યારે લાગે છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો અમારો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ તટસ્થ વિશ્લેષણ, તથ્યાત્મક વિશ્લેષણ, સત્ય અને તથ્યની વાતો સાંભળવા માટે દેશમાં અને વિદેશમાં જે મિત્રો હોય એમને તમે આપણી ચેનલ સબસ્ક્રાઇબ કરવા માટે જરૂર સૂચવશો. નમસ્કાર.